મેટ્રોની કામગીરીને લીધે સુરતના મહિધરપુરા ટાવર રોડ પર આવેલ કોમર્સ હાઉસમાં વેપાર કરતા વેપારીઓની બંધ દુકાનના ભાડા બાબતે હોબાળો મચી ગયો હતો.
મહિધરપુરા વિસ્તારમાં કોમર્સ હાઉસમાં છેલ્લા ઘણા વર્ષોથી દુકાનો, ઓફિસો, રેસિડેન્સ રાખીને વેપાર ધંધો ચાલી રહ્યો છે. હાલ ભારત દેશમાં પ્રત્યેક રાજ્યોમાં શહેરમાં મેટ્રો ટ્રેનનું કામકાજ ચાલી રહ્યું છે, જેના પગલે સુરત શહેરમાં મેટ્રો ટ્રેનનું કામકાજ ખૂબ જ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેને શહેરીજનો પણ આવકારી રહ્યા છે. શહેરના કેટલાક વિસ્તારોમાં મેટ્રોની કામગીરીને લીધે રસ્તો બંધ હોવાથી ઘણા વેપાર ધંધા કરતા લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે, જેથી લોકોના કામકાજ ઠપ બન્યા છે. મેટ્રો ટ્રેનની જગ્યાની ફાળવણી બાબતે ચૌદ માર્ચ બે હજાર ત્રેવીસથી મસ્કતી હોસ્પિટલથી સુરત પોસ્ટ ઓફિસ સુધીનો માર્ગ એક વર્ષ માટે બંધ કરવા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. જાહેરનામા મુજબ એક વર્ષ પૂર્ણ થઈ ગયું હોવા છતાં સ્થળ પર મેટ્રોની કામગીરી ચાલુ છે, જેથી હજુ પણ આ રસ્તાઓ બંધ છે. વેપારી ક્ષેત્ર કોમર્સ હાઉસની દુકાનો, ઓફિસો, રેસિડેન્ટની જગ્યા મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટ હેઠળ રોડ બંધ કરવામાં આવ્યો હોવાને પગલે ભાડા મામલે આજે હોબાળો થયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.